જય હિન્દ, જય દ્વારકાધીશ. સંજય પંચાલ. નમસ્કાર મિત્રો. મિત્રો, આ વિડીયો ખૂબ જ અગત્યનો છે. બને એટલા વધારે લોકો સુધી પહોંચાડજો ને અને વડોદરા જિલ્લા આરોગ્ય તંત્ર સુધી અને કોર્પોરેશન સુધી ખાસ પહોંચાડજો. મિત્રો, આ વિડીયો એટલા માટે બનાવી રહ્યો છું મિત્રો કે હમણાં થોડાક જ કલાકો પહેલાં મેં જાણ્યું મિત્રો મીડિયાના માધ્યમથી કે મિત્રો, વડોદરા દેશના આરોગ્ય તંત્રએ જે સૌથી વધારે ડેન્ગ્યુના કેસ હોય એવા મહાનગરોની યાદી જાહેર કરી છે. એમાં 17 મહાનગરોમાં વડોદરાનો સમાવેશ થાય છે. આપણા માટે ખૂબ જ દુઃખની બાબત છે મિત્રો, કારણ કે ડેન્ગ્યુના કેસ વધવા એક ચિંતાનો વિષય છે અને ખરેખર એનાથી બીમારી, રોગચાળો ફેલાવાનો ખૂબ જ ભય અને ખતરો રહેલો છે મિત્રો. મિત્રો, વડોદરા જિલ્લાના આરોગ્ય તંત્રને હું સંજય પંચાલ અપીલ કરું છું, આઝાદ ચેરિટેબલ ટ્રસ્ટ ચેરમેન, સંસ્થા ચલાવી લોકોની સેવા કરું છું. મિત્રો, એક અપીલ કરું છું કે વડોદરા કોર્પોરેશનમાં સૌથી વધારે મચ્છરના લીધે જે રોગ ઉત્પન્ન થયો છે અને ડેન્ગ્યુના કેસો વધી રહ્યા છે, તો વડોદરા જિલ્લા આરોગ્ય તંત્ર વડોદરા જિલ્લાના 400 ગામ, 400 એ 400 ગામની અંદર તાત્કાલિક ધોરણે એક્શનમાં આવી ગામે ગામ અને દવાઓ છંટાવો અને મચ્છર નો નાશ કરવા માટે સરકારી અધિકારીઓ શ્રી, આરોગ્ય તંત્રને એક ઓર્ડર કરો, અપીલ કરો. તાત્કાલિક ધોરણે ગામે ગામ દવાઓ છાંટવી પડશે અને મચ્છરનો નાશ કરવો પડશે. નહીં તો જે કોર્પોરેશનમાં જે વધારેમાં વધારે મચ્છરના ડેન્ગ્યુના કેસો બની રહ્યા છે એ વડોદરા ગ્રામ્ય અને વડોદરા જિલ્લાની અંદર જો બનવાની શરૂઆત થશે તો મિત્રો, રોગચાળો ખૂબ જ ફેલાશે અને ડેન્ગ્યુના કેસથી તમે જોઈ શકો છો કે અનેક બીમારીઓ થઈ રહી છે મિત્રો. તો બને જિલ્લા આરોગ્ય તંત્રને અને ખાસ કરીને વડોદરા શહેરના કલેક્ટર સાહેબશ્રી, જિલ્લા ડીડીઓ સાહેબશ્રી અને હું તમામ જવાબદાર વ્યક્તિઓને, જવાબદાર અધિકારીઓશ્રીને મારી એક નમ્ર અપીલ છે કે તમે આ વિડીયો ખાસ ધ્યાનમાં લેજો અને ખરેખર તાત્કાલિક ધોરણે વડોદરા જિલ્લાના તમામ ગામોમાં દવા છંટાવો અને તાત્કાલિક ધોરણે બને એટલા વધારેમાં વધારે ગામોનો સંપર્ક કરી ગામોની અંદરથી રોગચાળો ના ફેલાય તેના માટેની કાળજી લો. કારણ કે તમે જિલ્લા આરોગ્ય તંત્રમાં બેસી રહેશો અને જિલ્લા આરોગ્ય તંત્ર કોઈ એક્શનમાં નહીં આવે તો નીચેના જે આરોગ્ય તંત્ર છે, જે તાલુકા હેલ્થ ઓફિસરથી માંડીને ગામે ગામ આરોગ્ય તંત્ર છે, એમની પાસે કોઈ મટીરિયલ નહીં પહોંચે, દવાઓ નહીં પહોંચે, છંટકાવ નહીં થાય તો મિત્રો ગામે ગામ પરિસ્થિતિ.